નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. ઓકે, શું નામ તમારું?
રાણાભાઈ.
શું?
રાણાભાઈ, રાણાભાઈ.
રાણાભાઈ, બરોબર. ગામ કયું?
ફાંગલી.
કયું ગામ?
ફાંગલી, ફાંગલી.
ફાંગલી, ઓકે. તાલુકો?
સાંતલપુર.
સાંતલપુર. જિલ્લો?
પાટણ.
પાટણ, બરોબર. શું વાવ્યું છે આ વખતે?
ધાણા હે, જીરું હે.
કેટલા?
હે?
બરોબર. કેટલા વીઘામાં વાવ્યું છે ધાણા?
ધાણા 6 વીઘામાં વાયા.
6 વીઘામાં?
હા, 3 એકડ ગણો ને, એકડ વીઘ આવે. એકડ રાખ.
3 એકર, બરોબર.
હા.
કેટલા દિવસ થયા ધાણા?
ધાણા થયા 70 દિવસના થયા.
70 દિવસના થયા, બરોબર. ધાણા કેટલા દિવસે તૈયાર થતા હોય છે?
ધાણા 80-90 દિવસમાં આવે છે, 90 દિવસ.
80 દિવસ, 90 દિવસમાં, બરોબર.
હમ.
ગામમાં કેટલા ખેડૂતોએ વાવ્યું છે આ વખત ધાણાનું વાવેતર કર્યું છે?
ધાણા ઓછા ખેડૂતે ભાઈ હો.
બરોબર. પેલે વખત તો 10% જ વાવ્યું એમ ને?
10%.
પેલી વખત તો ધાણાનો ભાવ ઓછો હતો નહીં?
હમ. હા, ધાણાનો ભાવ ઓછો હતો.
બરોબર બરોબર. એટલે આ વખત શું લાગે છે, કેવું ઉત્પાદન વધશે કે ઘટશે ત્યાં?
ધાણાનો ભાવ ઓછો હતો. હા. હે? હા, ઉત્પાદન સામાન્ય આવશે, એવું બહુ વધારે નહીં એવું.
બરોબર, ત્યાં વધશે એમ તમારા વિસ્તારમાં?
હા, અમારા વિસ્તારમાં એટલે મીડિયમ કહેવાય એમ.
મીડિયમ, બરોબર બરોબર.
હમ.
આ વખત પાક પાણી કેવા છે?
હે?
પાક પાણી કેવા છે ધાણાના?
પાક કરાવે ને.
ધાણાના કેવા છે પાક પાણી એમ કઉ છું. પાક કેવો છે?
હા, ધાણાના પાક પાણી સારા, ધાણાના પાક પાણી સારા.
સારા છે એમ ને? પેલું રોગ બોગ આવે એવું કઈ છે?
હમ. ના, ધાણામાં રોગ એવું નહીં દેખાતું અત્યારે.
કોઈ નથી એમ ને?
પેલા 5 દિવસ પેલા થાર ને એવું આવ્યું તેથી થોડા થોડા બગાડા થયા હતા ધાણામાં.
એવું છે એમ ને? હાલ સારા છે ધાણા એમ ને?
હમ. હમ, અત્યારે સારા.
બરોબર બરોબર.